ગાંધીધામ સિટી અને જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા આદિપુરમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહત્તમ ટ્રાફિકને લગતા અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને સીસીટીવી કેમેરા લગાડવા અને ટ્રાફિકની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે તે પ્રકારની રજૂઆતને ન્યાય આપવાની પોલીસ વડાએ આપી ખાતરી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિક શાખા દ્વારા લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસંવાદમાં ઉપસ્થિત રહેલા લોકોએ પોતાના જાગૃતતાથી પ્રશ્નો રજૂ કર્યા હતા અને પ્રશ્નો તાત્કાલિક અસરથી હલ થાય તે પ્રકારનું આશ્વાસન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા આપવામાં આવ્યું હતું. જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિક શાખા માટે DTC training centre Adipur police line ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પદાધિકારીઓ, સભ્યો, શહેરીજનો, નાગરિકો અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોએ ગાંધીધામ, આદિપુર અને અંજારમાં દરરોજ જે ટ્રાફિકની સમસ્યા થાય છે, આ ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે, ત્યારે ખાસ કરીને ઓવરબ્રિજની ડિઝાઇન અંગે પ્રશ્નો કરી ત્યાં ચડતા ઉતરતા ભારે ટ્રાફિક સર્જાતો હોવાની રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર ઘટના શાંતિથી પોલીસ વડાએ સાંભળી યોગ્ય કરવાની ખાતરી આપી હતી. આ પ્રશ્ન ઉકેલવા માટે નગરપાલિકા અને અન્ય એજન્સીને પણ સાથ રાખવામાં આવશે તેમ જણાવ્યું હતું. ઓવરબ્રિજ ઉપર સીસીટીવી કેમેરા લગાડવાની જે માંગ હતી તે પણ તાત્કાલિક અસરથી પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી હતી. ટાગોર રોડની આસપાસ ધાર્મિક જેમ કે ગણેશ ઉત્સવના અનુસંધાને ગણપતિ બાપાની મૂર્તિના વેચાણ અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. ફટાકડા બજારની પણ અલગથી વ્યવસ્થા થાય તે પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે ખાસ કરીને નગરપાલિકા સાથે રાખી તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સાગર બાગમારે હૈયાધારણા આપી હતી.
કે જિલ્લા તાલીમ કેન્દ્ર ગાંધીધામ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ એમના બ્રાન્ચોના કામગીરી બાબતમાં ઓવરઓલ જિલ્લાની જે ટ્રાફિકની સમસ્યાઓ હોય એની સમસ્યાઓને લગતી જે કોઈ લોકોના સૂચન સલાહ બાબતમાં એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો, જેમાં કચ્છ જિલ્લાના અલગ અલગ ટ્રક, ડમ્પર અને અલગ અલગ એસોસિએશન, ટ્રાફિક સાથે જોડાયેલા વિવિધ નાગરિકો અને ઓવરઓલ જે સામાન્ય નાગરિકોના પ્રશ્નો હતા ટ્રાફિક બાબતમાં, એ બધી અલગ અલગ પ્રશ્નો બાબતમાં અહીંયા જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે એક લોકસંવાદ જે રાખવામાં આવેલ હતો. એમાં અલગ અલગ રજૂઆતો થઈ છે ટ્રાફિક બાબતમાં. અમુક અમુક જગ્યાએ ડિઝાઇન્સની જે ફોલ્ટ હતી એમની પણ રજૂઆતો થઈ છે. એ અલગ અલગ મુદ્દાઓમાં જે સૂચન અને સલાહ જે પોલીસના ધ્યાને આવેલા છે એ આગામી દિવસોમાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામના અધિકારી અને સ્ટાફ દ્વારા જે છે એમાં કામગીરી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ ટ્રાફિકના જે જે નાના મોટા પ્રશ્નો હોય એમને સુધારવા માટે એ જ રીતે જે અલગ અલગ સંગઠન અને લોકો સાથે સંવાદ કરીને જે કોઈ ઇશ્યુઝ હોય એમને પણ સુધારવામાં આવશે અને એમાં સોલ્યુશન લાવવામાં આવશે.
આ જ ઉદ્દેશ્ય સાથે આજનો આ જે કાર્યક્રમ હતો લોકસંવાદનો, એ રાખવામાં આવેલ હતો અને એમાં જે સૂચન અને સલાહ થઈ છે એ અનુરૂપ કાર્ય કરવામાં આવશે.